નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ નવ વિષય ગુજરાતીમાં પાઠ નંબર ચૌદ વાડી પરના વહાલા, જેનો ભાગ નંબર બે જોઈશું. મિત્રો, આપણે લાસ્ટ વિડીયોમાં વાડી પરના વહાલા પાઠ શરૂ કર્યો હતો, જેમાં આપણે લેખક ઇસ્માઇલભાઈ નાગોરી વિશે ટૂંકમાં પરિચય મેળવ્યો હતો અને પાઠ થોડો થોડોક જોયો હતો, જેમાં વાડી પર નભનારા નાના નાના જીવજંતુથી લઈને મોટા પ્રાણીઓ સુધી કઈ રીતે પોતાનો આશરો લે છે, જે વાડીમાં આપણે નજરે ન પડતા છતાં એ હોય છે, એના વિશે આપણે માહિતી મેળવી હતી. તો આજે આપણે આગળ જોઈશું જ્યાંથી આપણો પાઠ અધૂરો બાકી છે તે સમજીએ. તો કે વાડીમાં રહેનારાને આવનારાઓને આ રીતે ભાત ભાતના હોય છે. વાડીમાં રહેનારા અને આવનારાઓ તો અલગ અલગ ભાત ભાતના, ભાત ભાતના એટલે અલગ અલગ, બરાબર છે. ખેડૂતનું ખાસ ધ્યાન તો વધુ રંજાડે, ખેડૂતનું ખાસ ધ્યાન તો વધુ રંજાડે. મિત્રો, રંજાડે એટલે શું? હેરાન કરે, પરેશાન કરે, બરાબર છે. જો ખેડૂત આ નાના નાના જીવજંતુ ઉપર વધારે ધ્યાન આપે એમ કે તો એમને વધુ હેરાન કરે, રંજાડે, હેરાન કરે. વધુ કંઈ ન બગાડે એ તરફ હોય છે. બાકી આ જીવતી વાડીના જીવ માત્રને જોનાર બાળકો તો ધેલે કેટલા ઈંડા મૂક્યા છે, તેતર માંડા કેટલા બચલા સાથે ફરે છે. બચલા, બચલા એટલે કે બચ્ચા, બરાબર છે. જે નાના બાળકો હોય ને ગામડામાં રહેતા, વાડીમાં રહેતા, એ બાળકોને આવું નવું નવું જોવાનું ગમે કે ભાઈ ધેલે કેટલા ઈંડા મૂક્યા. તેતર પણ એક જાતનું પક્ષી છે, એ કેટલા બચ્ચાઓ સાથે ફરે છે, આ બધું નાના નાના બાળકો નિરીક્ષણ કરતા હોય છે. બુલબુલે ક્યાં અને કેવો મારો કર્યો છે, ચીબરી ક્યાં ભરાઈને બેઠી છે, કાકીડાએ કેવા રંગ ધારણ કર્યા છે, સાપે કાચરી ક્યાં કેવડી મોટી કાઢી છે ને કૂતરાએ બખોલ ક્યાં ગાળી રાખી છે, એ બધું એમની નજરમાં આવી જાય છે. કોની નજરમાં આવી જાય છે મિત્રો? નાના નાના બાળકો હોય. તમે પણ એક ક્યાંક ખેતરમાં ગયા હો તમને આવું બધું જોવું ગમે, બરાબર છે ને, કે ભાઈ કયા કયા જીવજંતુ છે, કોને શું કર્યું છે, આ બધું જોવું બાળકોને ગમતું હોય છે. જ્યારે મોટા માણસો હોય, ખેડૂતો, એને તો માત્ર ને માત્ર કામ સાથે મતલબ હોય છે. એ પેલા જીવજંતુ વધુ ખરાબ ન કરે, વધુ નુકસાન ન કરે એની તરફ જ હોય. બાકી આ બધી જોવા મજા એમને આવતી નથી.
ખરું જોતાં જીવનનો જે ખજાનો વાડીમાં ભર્યો હોય છે તેના એ પોતે પણ અગત્યનો ભાગ જેવા જ છે. મિત્રો, વાડીનું જીવન એક અલગ જ જીવન છે, એની મજા જ કંઈક અલગ છે એવું લેખક કહે છે. દરેક ઋતુ પોતાના પ્રત્યક્ષ પદાર્થ પાઠ લઈને પદાર્થ પાઠ લઈને આવે છે. તમે જાણો છો, દરેક ઋતુમાં અલગ અલગ પ્રકારનો પાક હોય છે, બરાબર છે? અલગ અલગ ઋતુ અલગ અલગ પાક લઈને આવે છે અને એ ઋતુમાં ખેડૂતો પોતાનો પાક કરે છે. કુદરતનો એક કારવાન કાફલો આવે છે ને જાય છે, બરાબર? આ એક કુદરતી પ્રક્રિયા છે કે ભાઈ શિયાળો આવે તો આ પાક લેવાય, ઉનાળો આવે તો આ પાક લેવાય. આ એક કુદરતી છે જેને કોઈ માણસ નક્કી નથી કરતું, બરાબર છે? જે પોતાના સમય પ્રમાણે, ઋતુ પ્રમાણે આવી જ જાય છે અને ઋતુ પ્રમાણે ખેડૂતો, વાડી પર નભનારા લોકો એ રીતે જ પોતાનું કામ કરતા હોય છે. કાફલો, તમને ગઈકાલે પણ મેં કીધું હતું, કાફલો એટલે કે સમૂહ, જૂથ ને જાય છે. બધા પોતાના હોય તેમ વાડી તેમને સૌને આશ્રય, આવાસને આકાર, આહલાદ આપે છે, બરાબર છે? આ એક કુદરતી છે કે ભાઈ વાડીમાં કયા જીવજંતુ રહેશે, કોણ રહેશે, કોણ જશે એવું નક્કી કરવામાં નથી આવતું, બરાબર છે? કુદરતી છે. એ ઋતુ પ્રમાણે, સમય પ્રમાણે ગમે એ જીવજંતુ એ વાડીમાં રહી શકે છે, પોતાનો આશરો મેળવી શકે છે. એ આહલાદક છે. આહલાદક એટલે ગમે, મનને ગમે અને એ જરૂરી પણ છે, બરાબર છે? કેમ કે ખેતરમાં અમુક અળસિયા છે, અમુક જીવજંતુ છે, એ હોવા પણ જરૂરી છે. ન હોય તો પણ નહીં ચાલે, બરાબર છે? એટલે આપણને પણ ગમે છે. સવારથી સાંજ સુધી વાડી પર કામ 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 ને કામ જ ચાલતું હોય છે. રાતે પણ ઢોરને માટે ચીવટવાળા હોય તે સૂવે તો બાળકવાળી માતાની માફક જ એમની નિંદ્રાએ જાગ્રત. મિત્રો, ખેતરમાં, વાડીમાં રહેનારા લોકો ચીવટવાળા એટલે કે એ લોકોને પોતાના પાકની બહુ ચિંતા હોય છે, બરાબર છે? ઢોરને સાચવવાના, ખેતરને સાચવવાના, એ લોકો પણ બધાને પેલા નાના બાળકની માતા પોતાના બાળકની ચિંતા કરે, બરાબર છે? એવી રીતે જાગતા અવસ્થામાં સૂવે છે એમાં ખેડૂતો પણ પોતાના ખેતરની, પોતાના ઢોર ઢાંખરની એટલી જ ચીવટતાથી એની સંભાળ લે છે અને રાત્રે પણ જાણે સૂતા ન હોય, જાગ્રત જ હોય એવી રીતે સૂવે છે. ને તોય વાડીમાં દાયરા જામતા હોય છે. આ દાયરા આપણા સિટીમાં, શહેરમાં તો અમુક જ વખત જોવા મળે, પણ વાડીમાં આની મોજ કંઈક અલગ જ હોય છે. લોકો બધા ભેગા થાય છે, દાયરા કરે છે, જલસા થતા હોય છે. મોસમે મોસમની મોજ લોકો માણી જાય છે. મકાઈના દોડાની મિજબાનીઓ ચાલતી હોય છે. આજુબાજુની વાડીમાં આડોશી પાડોશી મિત્રો ભેગા થઈ જાય ને આમંત્રિતો પણ કુંડાળામાં ભળી જાય. દુબળા લાકડાની ને પાંખી કાઠીની ખાટલીઓ ઉપર માનવતા મહેમાનોને બેસાડાય ને સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે. કોઈ બે સરી બાકસને અર્પણ કરે ને પછી તો બુટ્ટા પીળા ને પોણા કાળા વેચવા માંડે. જે જે લોકો ગામડામાં ગયા હશે, ગામડામાં રહ્યા હશે, ગામડાનું વાતાવરણ જોયું હશે, એને તો આ બહુ સરળતાથી સમજાઈ જશે કે ગામડામાં આ મોજ અને જલસા લોકો નિરંતર કરતા હોય છે. અલગ અલગ ઋતુ પ્રમાણે લોકો આ જે મકાઈના ડોટા છે એ ખાવાની મજા શેકીને લોકો ભેગા થાય, મિત્રો મંડળ ભેગા થાય અને જે મોજ કરે છે. એટલે વાડીની દુનિયાની વહાલપ અને પ્રેમ એની કંઈક અલગ જ હોય છે. પોંકનું તાણું આવે, હા હા, પોંક યાદ આવી ગયો ને બધાને? શિયાળો ચાલે છે એટલે પોંક તો દરેક, શિયાળો ચાલુ થઈ ગયો છે, હવે ઠંડી બધાને થોડી થોડી લાગવા માંડી છે. એટલે હવે તો ગામડાનામાં તો આપણે જોઈ શકીએ, પણ સિટીમાં રહેનારા લોકોને પણ પોંકની યાદ તો આવે જ છે. પોંકનું તાણું આવે ને એનોય આનંદ લેવો કોઈ ચૂકે નહીં. માંડવીના ઓળા તો છેક સૂકી માંડવીમાંથી શેકેલી માંડવી મળે ત્યાં સુધી રાત્રે, મોડી રાત્રે ને વહેલી સવારે ચાલુ રહે. એ કોલસીને રાખના ઢગલાએ જતા આવતા રસિયાઓ સાથી કડીથી ફંફોડતા જાય ને એક દાણો બચી ગયેલો મળી જાય તોય સંતોષ માને. બરાબર છે? રાત્રે જે પેલા શેકેલા હોય માંડવી, એને વણી વણીને તો ખાઈ લીધી, પણ સવારે જો પાછા આંટો મારીને એમાંથી જો એકાદી મળી જાય તો એ ખાવાની મજા અને સંતોષ કંઈક અલગ જ છે. શંકાભર્યા મોલની પણ માંડવીઓ અસામાન્ય તો નહીં જ. ચણા, પપૈયા, જામફળને બધાની પાર્ટીઓ નાની ને ખાનગી હોય. ઘણે ભાગે એકાદ સાહસિકની સફરના ફળ જ એ હોય છે. ચીજ લઈને પછીથી વાત વાતમાં કહી દઈએ તો દોષમુક્ત થઈ જાય અને એ માન્યતા પણ સાવ ગઈ નથી. ખાવા પીવાની ને માણસો મળે, ખાવા પીવા ખાવા પીવાને જ માણસો મળે એવું નથી. મિત્રો, માત્ર આ વાડીમાં રહેનારા લોકો માત્ર ખાવા પીવા જ મળે એવું પણ નથી. તો કે વંશ વંજી બાંધવા, નરિયા ચઢાવવા, ઘઉંના પોળા બાંધવા અને કોઈક વાર તો સાતીનું કામ ઝાઝા હાથ માંગતું કામને તાત્કાલિક ને ઝડપથી પતાવવા કાર્ય કરી દેવાને લોકો એકબીજાને ત્યાં જાય છે. એ ત્યાં કામ સાથે કિલ્લોલ થતો હોય છે. કિલ્લોલ એટલે શું મિત્રો? આનંદ. મિત્રો, ગામડામાં વસનારા, વાડીમાં રહેનારા લોકો ક્યારેય પણ એકબીજાની મદદ કરવામાં પાછા પડતા નથી. બરાબર છે? ક્યારેક કોઈકના ત્યાં કામ વધુ હોય તો એકબીજાને ત્યાં જઈને ભેગા થઈને એ કામ તેઓ કિલ્લોલથી એટલે કે આનંદથી કરતા હોય છે. ચીચોડો ચાલુ થાય ને ત્યારે ઘણે ભાગે સગાવાલાએ મદદે આવી જતા. ચીચોડો એટલે એક પ્રકારનું મશીન, અનાજ કાઢવાનું મશીન આવે. એટલું જ નહીં, અરસપરસની તાલવાળા અને મેળવાળા ખેડૂતોય સામેલ થાય અને એ પ્રસંગને ઉકેલે. ઉકેલે એટલે કે એને પૂરો કરે એમ.
જેમ કામની કામની દોડના દિવસો હોય તેમ નવરાશના ગાળાના દિવસો પણ ખાસ કરીને ચોમાસામાં આવી જાય છે. મિત્રો, ગામડામાં વાડીમાં વસનારા લોકો પાસે ઘણું કામ હોય છે, પણ બારે માસ કામ જ હોય એવું પણ નથી. નવરાશના દિવસો પણ એ લોકોને આવે છે. ક્યારે? ચોમાસામાં. કેમ મિત્રો ચોમાસામાં? તો કે ચોમાસામાં બહુ વધારે વરસાદ પડે અથવા વરસાદ ચાલુ ને ચાલુ હોય તો એ લોકોને ઘરમાં જ રહેવું પડે, એટલે એ લોકો નવરા પડે છે. ત્યારે કદી નવરાશ ન ભાળનારા જુવાનો પણ ચોપાટ ઉપર જામતા હોય છે અને મોડી રાત સુધી હર્ષનાદો ચાલે છે, હર્ષનાદો સદા સંભળાય છે. ભજનની રાતો, ઠાકોર થાળી ને દાંડિયા રાસની રાતો પણ સમૂહ આનંદની રાતો બની જાય છે. ઠાકોર થાળી એટલે કે ભગવાનને જે ભોજન ધરાવે છે, થાળ ધરાવે છે તે. ગામ કરતાંય વાડી પર આ પ્રસંગો વધુ દીપી ઉઠે છે. આ તો થયા ખાસ પ્રસંગો, પણ રોજિંદા કામોમાં જ્યાં પાંચ માણસો ભેગા કરતા હોય છે ત્યાં એકાદ આનંદી જીવડો સૌને તોડ તીખર, ચારા ગપસપ ને રમૂજની મજા પીરસતો હોય છે. આ તો પ્રસંગોમાં તો લોકો ભેગા થઈ વાત અલગ છે, પણ અમુક તો કેવા હોય ખબર, રોજિંદા જે કામ હોય ને એમાં પણ એકાદ તો એવો હોય જ જે લોકોને આનંદી જીવડો, આનંદી જીવડો એટલે એકદમ મોજીલો માણસ કે જે ગમે તે તોડ તીખર કરીને, મજાક કરીને, ગપસપ કરીને લોકોને રમૂજ કરાવે, આનંદ કરાવે. આ બધો આનંદ ન હોત તો અનેક એક ધારા ખેતીના અનિવાર્ય કામો ધસરડો બની જાય. જો આ બધા પ્રસંગો ના હોત, લોકો ભેગા થઈને કામ ન કરતા હોત, લોકો ભેગા થઈને મોજ મસ્તી કે દાયરા ન કરતા હોત, જલસા ના કરતા હોત, તો આ એક પ્રકારનો ધસરડો થઈ જાય, નહીં ગમે લોકોને જીવન જીવવાનું. એટલે કે વાડી પરના વહાલા, આપણું જે પાઠનું શીર્ષક છે, વાડી પર લોકો એકબીજાના વહાલા છે, એકબીજાને વહાલ કરે છે, પ્રેમ કરે છે અને માટે જ લોકો એકબીજા સાથે જોડાયેલા છે. અને લોકો વાડીની સાથે કઈ રીતે જોડાયેલા છે એનું વહાલપ આપણને આ પાઠમાં બતાવે છે. પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો કે વાડી પરના વહાલામાંથી લેવામાં આવ્યો છે. મિત્રો, નીચે તમને શબ્દ સમજૂતી આપી છે જે પાઠમાં આવી ગયા છે. દરેક શબ્દો મેં તમને કહેતી જ ગઈ છું, એ જ શબ્દો અહીંયા નીચે મૂકેલા છે. વિરોધાર્થી તમારી નોટબુકમાં પહેલાં તો પાઠનું નામ, લેખકનું નામ, સાહિત્ય પ્રકાર શું છે, નિબંધ. ત્યાર પછી શબ્દ સમજૂતી, વિરુદ્ધાર્થી, તળપદા અને સ્વાધ્યાય પણ તમારે તમારી સ્વાધ્યાયની નોટબુકમાં લખવાનું રહેશે.